મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ફતેપુરા ગામે શંકાસ્પદ તેલના ડબ્બા ભરેલ આઈસર ગાડી ઝડપી પાડી. ફતેપુરાના બાલૈયા ચોકડી પર વેપારીને ત્યાં તેલના ડબ્બા ઉતારી રહ્યા હતા ત્યારે ઝડપી પાડી ગાડી. બાલાસિનોરથી ફતેપુરા શંકાસ્પદ તેલ જથ્થો નાખવામાં આવી રહ્યો હોવાની બાતમી ભારતીય જનસંવાદ પાર્ટી મળી હતી. બાતમી આધારે ભારતીય જનસંવાદ પાર્ટી દ્વારા ગાડીને પકડીને મામલતદાર કચેરીએ લઈ જવામાં આવી. કમલ બ્રાન્ડના 400 ડબ્બા ભરી ફતેપુરા સહિત ઝાલોદ તેમજ આજુબાજુ ખાલી કરવાના હતા શંકાસ્પદ તેલના ડબ્બા. 400 ડબ્બામાંથી 30 ડબ્બા બલૈયા રોડ પર આવેલ અકબરભાઈની કરિયાણાની દુકાન ઉતારી અને હાલ ગાડીમાં 370 ડબ્બા ગાડીમાં ભરેલ છે. તેલના ડબ્બા ઉપર કમલ બ્રાન્ડ સોયાબીન ઓઇલનો માર્કો મારવામાં આવ્યો છે. હાલ સેમ્પલ લઈ તેની વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
તાલુકા એ ટ્રાઇબલ વિસ્તારનો તાલુકો છે અને એની અંદર આ નકલી ભેળસેળ તેલ આવે છે, એ બાલાસિનોરથી આવે છે. અને અમે સવારમાં 7:30ના સમયે આ ગાડી અકબરભાઈને ત્યાં ખાલી કરતી હતી અને અમને શંકાસ્પદ હતું કે આ લોકો એક બે નંબરનું તેલ છે અને આ લોકો ખાલી કરે છે. અમારા આદિવાસીના વિસ્તારો આ લોકો ખાય છે અને એમાં ભયંકર રોગ થાય છે, ગળાના રોગો થાય છે, કેમિકલ હોય છે, એટલે ભયંકર રોગો થવાથી માણસ મૃત્યુ પણ પામે છે. એટલે આ જે ગાડી પકડી સવારમાં 7:30ના સમયે ફતેપુરા તાલુકામાંથી પકડી છે અને અકબરભાઈને ત્યાં ડબ્બા ખાલી કરેલા છે. આમાં ટોટલ ગાડીના 400 ડબ્બા છે, તેમાં 370 ડબ્બા ગાડીમાં છે અને 30 ડબ્બા અકબરભાઈને ત્યાં જમા છે. બરાબર, એ ગાડી આ આપણા આદિવાસી ટ્રાઇબલ વિસ્તારમાં આવે છે અને બે નંબરની ગાડી છે, ભેળસેળવાળી છે અને આ બધા આપણા આદિવાસી ટ્રાઇબલના લોકો ખાય છે અને એને ખાવાથી એ લોકો ભયંકર બીમારીના ભોગ બને છે અને એનો સામનો આપણે આદિવાસી લોકોને કરવો પડતો હશે. એટલે આ જે ગાડી છે એ જપ્ત કરો અને માલ લેબોરેટરી મોકલો એ અમારી નિવેદન છે.
શું નામ છે આપનું?
મારું નામ દાહોદ જિલ્લા ભારતીય જન સન્માન પાર્ટીના અધ્યક્ષ છું રાવળ અખમભાઈ ભુરાભાઈ, ગામ મોટી રેલ પૂર્વ, તાલુકા ફતેપુરા, જિલ્લા દાહોદ.
રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.